તો રાજા બનાવે, બાકી એની વાત ભૂલાઈ જાય. તેથી હાથમાં વાટક્યો લઈ એને ભિખારી બનાવે, બનાવે, મારી મેલડી બનાવે. આ મારી વસ્તી એક દાડ મારી મેલડીના કયામાં ઊભા રહી જાવ, કયામાં ઊભા રહી જાવ. માણાના ખાતા નહીં, ખાતા નહીં, ખાતા નહીં, ખાતા નહીં, ખાતા નહીં. અને કદાચ અત્યારે પાછો જમાનો એવો છે, કદાચ નાની બાંધણ થાય ને, કદાચ નાનો તો ડખો જો, કદાચ નાની બાંધણ થાય. કોઈ દી જીવનમાં કોઈ દી મેલડીની સેવા ન કરી હોય, મેલડીને નિભાવનો હોય, મેલડીની ભક્તિ ન કરી હોય, અને પાછા ભણના દીકરા એમ કે તને મારી મેલડી લે લે. મેલડીનો બની જાય ને તો મેલડી મેકલવાની વાર ન હોય. એકદમ મેલડીનો બની જા અને કાળા માથાનો માનવી કદાચ જો તારું મનડું દુબાય, હે એ રાતે તારું મનડું દુબાય અને હવારમાં જો એના ખાટલે નો પોગી જાવ તો મેલડી નો.
હાલો મિત્રો, ગુડ મોર્નિંગ. મારા નવલોગમાં તો હાર્દિક સ્વાગત છે. તો આજનો વ્લોગ અત્યારે આપણે રાતેથી શરૂઆત કરી છે, કેમ કે આપણે જવાનું છે અત્યારે ડાક ડમરું જોવા. અમે ઘોઘા સર્કલ બાજુ અખેડામાં ડાક ડમરું છે, તો ના જોવા જ આવી છે. કેવી મોજ આવે તમે વિડીયોમાં જોઈ લો. હું કાંઈ ના વીડિયો નહીં ઉતારું, એટલે બોલવાનો નહીં ઉતારું, કેમ કે ના બહુ અવાજ આવતો છે. ડાયરેક્ટ તમે વીડિયો જોઈ લેજો. હાલો તો અત્યારે ના જ આવી.
મારી મને છેતરી. એ મારી આ દુનિયામાં મારી મેલડી તને કોણ માને કોણ માને? મારી તુજી અમારી કોર્ટ, મારી તુજી અમારો કાયદો, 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 કાયદો. મારી તુજ છો અમારું માયાનું મોઘું મંડાણ. મંડાણ, મંડાણ, મંડાણ મારી મેલડી. કારણ કે મેલડીના નામનો અવાજ થતો હોય બાપુ, તો એક રાવણ જેવો દીકરો કદાચ મેલડીને અવાજ કરે અને કદાચ જેના જેના કુળમાં મેલડી ગુજરાતી હોય, કદાચ મેલડીના નામે ગાંડો બની ગયો હોય ભાઈ, અને કદાચ રાવણ જેવો દીકરો કદાચ મેલડીને અવાજ કરે, મેલડીને અવાજ, એ ભલા મણા જો તમારી મેલડી કાંઈ દાટી રહે ને તેથી તો તમારા વડવાના વ્યવહારમાં મેલડી નો હોય બાપ. બાપુ, કારણ કે એની વાત ભૂલાઈ જાય, રીઝ જાય ને. અમારો અહીંયા રેલવે સ્ટેશન મંડળ પધાર્યું છે ભાવજીભાઈ, એમની ખાસ ફરમાઈશ હોય, ગમે ત્યાં કાર્યક્રમમાં આવે તો એની એક ફરમાઈશ તો હોય હોય હોય. ચલો રાજો આપણે મારી ભોજાણીની મેલડી હો. રીઝ જાય તો રાજા બનાવે, બાકી એની વાત ભૂલાઈ જાય. તેથી હાથમાં વાટકો લઈ એને ભિખારી બનાવે, બનાવે મારી મેલડી બનાવે. જોજો આ મારી વસ્તી એક દાડ મારી મેલડીના કયામાં ઊભા રહી જાવ, કયામાં ઊભા રહી જાવ. માણાના ખાતા નહીં, ખાતા નહીં, ખાતા નહીં, ખાતા નહીં, ખાતા નહીં. મારી મેલડીના કયામાં એક દી ઊભા રહી જાવ રાજા. એ રાજા બનાવીને નો રખડાવું તેથી મન તારા લાપસીના કોળિયા મન મેલડીને હરાવો. આય રાજા. કારણ કે રૂપિયા છે ને રૂપિયા, રૂપિયાની દેવી નથી ભાઈ. કદાચ તમારી પાસે લાખો કરોડો રૂપિયા હોય ને કદાચ તમે એમ કહેતા હોય કે મેલડી મને ખમા કે, એમ નહીં, એને મજા આવે તો ખમા કે તને. અને કદાચ એના દ્વાર સુધી જા ને તો તારા લાખો કરોડો રૂપિયા છે ને બહાર મૂકીને જાજો. એના દ્વાર સુધી જા ને કદાચ તને રૂપિયાનો પાવર હોય, કદાચ તારો કોલર ઊંચો હોય ને તો એ તારો કોલર હેઠો કરીને એના મંદિરમાં જાજો. રૂપિયાની દેવી નથી, મારા ગાંડિયા રૂપિયાની દેવી નથી અને હાચું ખોટાની માતા નથી. એમ નહીં, એમ નહીં, કારણ કે બે ત્રણ કાર્યક્રમના બોલ્યો છું. મેલડી છે ને એક એવું ધર્મ છે, રાતને દી કદાચ એની સેવા કરતા હોય, એની કમાણી કરતા હોય, તું હી મેલડી, તું હી મેલડીનું ભજન કરતા હોય, તું હી મેલડીનું ભજન કરતા હોય, દુનિયા ભાળે ને એમાંની સેવા ન કરાય ભાઈ. જગત ભાળે એમ સેવા ન કરાય. એ તો અહીંયા એક વખત લખી નાખો મેલડી. મારી આ દુનિયા ગમે એ વાતો કર્યો, પણ મારી તારા પ્રમાણે તારો શું મારી તો જાળવી લેજો. અને કદાચ અત્યારે પાછો જમાનો એવો છે, કદાચ નાની અમથી બાંધણ થાય ને, કદાચ નાનો તો ડોફો જો, કદાચ નાની અમથી બાંધણ થાય. હવે કોઈ દી જીવનમાં કોઈ દી મેલડીની સેવા ન કરી હોય, મેલડીને નિમાનો હોય, મેલડીની ભક્તિ ન કરી હોય, અને પાછા ભણના દીકરા એમ કે તને મારી મેલડી લે લે, એમ તારી હાટું નવરી નથી હો. કદાચ તારે મેલડીને મેકલવી હોય ને તો એ પ્રમાણે એકદાણ એનો બની તો જો. મેલડીને મેકલવી હોય તો એકદાણ એનો બની તો જો. એ તારે મેકલવાની વાર ન હોય. મેલડીનો બની જાય ને તો મેલડીને મેકલવાની વાર ન હોય. એકદાણ મેલડીનો બની જા અને કાળા માથાનો માનવી કદાચ જો તારું મનડું દુબાય, હે એ રાતે તારું મનડું દુબાય અને હવારમાં જો એના ખાટલે નો પોગી જાવ તો કીધું મેલડી નો હોય બાપ.
મા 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 મા
એ બાપ સાંભળ બાપ, એમને મેલડી નથી વા કોઈ જગ્યાએ બાપ.
મા મા મા
તાજુ દેવું પડે બાપ, તારે મેલડી ને
મેલડીને મેલો અને મેલડી વહી જાય, મેલડી વળે નહીં.
નાની પેલા ઘર નથી હો બાપ.
મેલડીને મેકો અને મેલડી વહી જાય, મેલડી વળે નહીં. કારણ કે કાયમ સ્ટેજ પર બેહીને બોલું છું. અમારી જે જીવાયુ છે, અમારું તો અડધી રાતનો હોકારો છે. દુનિયા આવે કે ન આવે? અમારા હગાવાલા આવે કે ન આવે? અમારા ભાઈઓ આવે કે ન આવે? પણ કદાચ જો અહીંથી અવાજ થઈ જાય તો મેલડી પેલી આવે. માણાનો માર છે ને 400 મહિને રૂજ આવી જાય. માણાનો માર કદાચ લાકડીનો હોય, ઢોલનો હોય, કદાચ તલવારનો હોય, એ માણાનો માર 400 મહિને રૂજ આવી જાય. પણ જગતમાં મારી મેલડી જેને મારવા બેહે, હે એ મારી મેલડી જેને મારવા બેહે અને ભલા જો પેઢીઓની પેઢીઓ વહી જાય અને જો રૂજાવા દે ને ત્યારે તો મારી મેલડીના નામનો કાળો વાવટો માર્યો, વાવટો. મારી જગત બોલીને ફરી જાય, માણા બોલીને ફરી જાય, દુનિયા બોલીને મારા જીગલા ફરી જાય, ફરી જાય. એ પણ ભૂતે હરના ટીબે હું મેલડી બોલું પછી દુનિયામાં ફરવાનો ગજાડ હોય નહીં, હોય. મા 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 હમણાં અહીંયા યાદી આવી છે, મારા ભાઈ ચોગઠથી પધાર્યા છે બધા મિત્રો. અમારા સોગઠના સીમાડે બેઠી જો મારી રૂડિયા ઢાઢાળની મેલડી. અમારા ભગવા ભેખનું ધર્મ છે. કડીમાં કદાચ રાયફલ ટીંગાતી હોય ને, એ રાયફલમાંથી ગોળી છૂટે ને એ ગોળી પાછી વળે નહીં. પણ અમને ભરોસો છે મેલડીના નામનો કે ગોળી પાછી વળી જાય. એ મિયાનમાંથી નીકળેલી તલવાર પાછી વળી જાય. પણ કદાચ જો રાફડાની મારી પાછી અમારી હવા વેદની નાગડી બની મારી મેલડી બહાર નીકળે એ કોઈના બાપથી જો પાછી વળે ને તેની તો અમારા ભગવા ભેખની મેલડી નો હોય. જગતમાં હે મેલડીની સેવા કરી હોય, મેલડીની કમાણી કરી હોય, અને કદાચ એ મેલડીનો ગાડીઓ કદાચ ભગત એટલે બધા માણાની માલપા બેઠો હોય અને ભગવો બે રાવણ જેવો દીકરો કદાચ જો મેલડીને અવાજ કરે, એ ભલા મણા જો તમારા રૂવાડે રૂવાડે હાલે નહીં તો મેલડી નો મારી હમણાય નહીં, હમણાય નહીં. આ રાવણ દેવના અવાજ મારી મેલડી તારા કાને હમણાય નહીં. મારી એકદી રાવણ દેવના અવાજને સાંભળી ઊભી રહી જાય તો ન્યા મેલડી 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 હોય નહીં, હોય નહીં.
એ બાપ, ઉત્સવ થઈને ભાઈ કાંઈક વિઘન આવવા દો ને તો ભૂતિયાની મેલડી મટી જવા બાપ.
અમારા અક્ષય જોયેલા 100 ને મારી મેલડી મારા નામને બધા બધા જોરદાર તાળી હોય. કારણ કે કાયમ સ્ટેજ પર બેહીને બોલું છું, જેને જેને મેલડીના નામનો ભરોસો રાખ્યો છે ને, કારણ કે કોઈ નો કરે ને એવું મેલડી કરે, વળી પાછી કોઈ નો આપે ને એવું મેલડી આપે. એક ભાઈ એના બની જાઓ. અમારો ગુરુ કે ને કે માણા કદાચ બંધ આંખે કરીને સપના જોતી છે, પણ મેલડી વાળા હોય ને એને ખુલ્લી આંખે સપના જોવાના જો પૂરા ન કરે તેથી કોઈ મેલડી ન હોય બાપ. એ દુનિયામાં એકદમ એના નામને પ્રેમ કરી લ્યો, નામને પ્રેમ કરી લ્યો. નાણાને શું પ્રેમ કરો, એકદમ મેલડીના નામથી પ્રેમ કરી લ્યો. અને પછી આખી દુનિયા જો તમને પ્રેમ ન કરે ને તેની આ દુનિયાની માથે મારી કુડા કડિયાની કાળી નાગની મેલડી ન હોય. મારી મદરી રાતનો સમય બને બને રે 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 રે. મારી મદરી રાતનો સમય બને મન ઉજલી નાગની ને કોઈ જગાડો જગાડો જગાડો.
મારી હું ગરીબ, મારો બાપ ગરીબ, મારી હું ગરીબ, મારો બાપ ગરીબ, પણ મારા સોગઠના સીમાડે બેઠેલી મારી રૂડિયા દાઢાળની મેલડી ગરીબ નથી. દુનિયા માથે આ મારી વસતી એકદાન મારી બની જાવ. આ દુનિયામાં રંગમાલી રાજા બનાવું બનાવું બનાવું. મારી વસ્તી, મારી વસ્તી જગત માથે મારી બની જાવ, કારણ કે આ ખોળિયાની માલિપા જીવ છે ને જ્યાં સુધી, આ ખોળિયાની માલિપા જ્યાં સુધી જીવ છે ને ત્યાં સુધી મારી મેલડી તારો છો. મારી ભોળવા વાળા ભોળવી જાય, સડાવા વાળા સડાવી જાય, સડાવા વાળા મારી દેવી સડાવી જાય, પણ મારી મેલડી ન્યાના મને મેલું નહીં, મેલું નહીં, મેલું નહીં.
મિત્રો, આ વિડીયો આયોજન કરીશું. આ વિડીયો ગમે તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવા નવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને દરરોજ માહિતી મળતી રહે. જલ્દીથી કોમેન્ટમાં કહી દેજો ડાક ડમરું કેવું હતું. વિડીયો ગમે હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.